હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું કલર્સ ગુજરાતી પર આવેલા નવા શો મનમેળાના મનમેળાના નવા પહેલા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે સ્વાતિ અને સિદ્ધાર્થ વચ્ચે એક નોકઝોક થઈ જાય છે, જેના જેમાં એવું બતાવવામાં આવે છે કે માતાજીના શણગાર માટે સ્વાતિ કંઈ રંગોળી અને ડેકોરેશનનો સામાન પૂરો પાડે છે અને એ સિદ્ધાર્થ જે છે એ સ્વાતિને બક્ષિસ રૂપે અમુક પૈસા આપે છે. તો સ્વાતિ કહે છે, આ તમે તમારી પાસે રાખો, મારા તરફથી તમને ભેટ. તો એક બાજુ છે પૈસાનું અભિમાન અને બીજી બાજુ છે કલાનું સ્વાભિમાન. તો આ બંનેનો મનમેળો કેવી રીતે થશે? શું સિદ્ધાર્થ અને સ્વાતિ એકબીજાના પૂરક બની શકશે કે પછી કોઈ નવી ઉપાધિઓ આ બંનેના જીવનમાં આવશે? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. અને હા, તમને પહેલો એપિસોડ કેવો લાગ્યો અમને જરૂર કહેજો અને આ વીડિયો ગમ્યો હોય તો અમારી સાથે બની રહેજો. સબસ્ક્રાઈબ કરજો ચેનલને, બે નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી તમને અમારા આવા વીડિયો મળતા રહે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ALL IN ONE CHANNEL જોતા રહેજો. Thank you so much friends for watching the video. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય ફોર now.